સાઉથ આફ્રિકામાં B.A.P.S સ્વામીનારાયણ સંસ્થા દ્વારા Motivational seminar and Haribhakto snehmilan સેમીનાર યોજાયો હતો. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં B.A.P.S સ્વામીનારાયણ મંદિરના ભવ્ય સાંસ્કૃતિક સંકુલમાં તારીખ 2/3/2005 રવિવારના રોજ સાંજના સમયે ગુરુ હરિપૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી Motivational seminar and Haribhakto seminar સ્નેહમિલનનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. B.A.P.S સ્વામીનારાયણ સંપ્રદાયના સંત શ્રી સાધુ જ્ઞાનાનંદદાસ સ્વામીજીએ આજના યુવા પેઢીને ખૂબ જ સુંદર આધ્યાત્મિક માર્ગદર્શન આપ્યું હતું. દરેક કિશોરોને ખબર પડે એવી ખૂબ જ સુંદર રીતે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. દરેક હરિભક્તોને તેમના વક્તવ્યએ એક ચિત્તે સાંભળ્યા હતા. Motivational seminar and Haribhakto સ્નેહમિલનમાં સાધુ જ્ઞાનાનંદદાસજી સ્વામીએ આધ્યાત્મિક, રાજકારણ, અભ્યાસ, વિજ્ઞાન, સમાજ, રમતગમત તથા અન્ય સામાજિક મુદ્દાઓ પર ખૂબ જ સરસ સરસ વક્તવ્ય રજૂ કરતા હતા. ક્યારેક એક કલાક ઉપર પૂરો થઈ ગયો, ખબર પણ ના પડી. સ્વામિનારાયણ ભગવાનની આરતી કર્યા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું તથા બહેનો અલગ અલગ વાનગીઓ પોતાના ઘરેથી લાવ્યા હતા. તે 100 હરિભક્તો સાથે બેસીને મહાપ્રસાદ જમ્યા હતા. ત્યાર પછી નાના બાળકો, કિશોરો, યુવાનો, વડીલો, બહેનો અને સ્નેહમિલન રાખવામાં આવ્યું હતું. હાલના સમયમાં માણસ દારૂ, ગાંજો, સિગરેટ, ડ્રગ્સ જેવા વ્યસનનો ગુલામ બન્યો છે. ઘર પરિવાર વેરવિખેર થઈ રહ્યા છે. લેપટોપ, સેલફોન, મોબાઈલને પોતાની દુનિયામાં મસ્ત રીતે ખોવાઈ જાય છે. કહેવાય છે કે સેલફોન કે લેપટોપનો ઉપયોગ કરવાનો જ છે, પણ એનો જે દુરુપયોગ થાય છે, ટેકનોલોજીથી સંપર્ક વધ્યો, સંબંધ નહીં. ડિપ્રેશનમાં આવીને માણસો આત્મહત્યા કરે છે. લડાઈ ઝઘડાઓ, અંધશ્રદ્ધા, વહેમોમાં જ અટવાઈ ગયા છે આજનો માણસ. ત્યારે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ઘર સભાનો પ્રોજેક્ટ આપ્યો અને વેરવિખેર થતા પરિવારનોને એક કર્યા છે. કોરોના હોય કે ધરતીકંપ, સુનામી કે રશિયા યુક્રેન દેશોનું યુદ્ધ, રેલ દુર્ઘટના હોય કે મહાકુંભ ભરાયો હોય, પૂરગ્રસ્ત વિસ્તારોમાં કે કોઈપણ કુદરતી આફતોમાં વિશ્વવ્યાપી B.A.P.S સ્વામીનારાયણ સંસ્થા કોઈપણ જાતના ભેદભાવ વગર રાહત કાર્ય માટે સૌથી પહેલાં આગળ હોય છે. કોઈપણ આમંત્રણની રાહ જોયા વગર ત્યાં પહોંચી જઈને રાહત કાર્ય શરૂ કરી દેવામાં આવે છે. પ્રાતસ્મરણીય પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને હાલમાં B.A.P.S સ્વામીનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી હજારો સંતો અને હરિભક્તોએ 50 લાખથી પણ વધુ લોકોને કોઈપણ જાતના ભેદભાવ વગર જાતે જઈને વ્યસનમુક્ત કરાવીને આધ્યાત્મિક તરફ લોકોને લઈ ગયા છે. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને તેમણે તૈયાર કરેલા સંતો જે દેશ પરદેશમાં ભારતીય સંસ્કૃતિના પ્રચાર માટે વિચરણ કરી રહ્યા છે, ત્યારે ભારતીય સંસ્કૃતિને શાશ્વત જીવંત રાખવા માટે જે પ્રયત્ન કરતા રહેલા આ સંતોને પ્રણામ.
સાધુ જ્ઞાનાનંદ દાસ, B.A.P.S.
અને સ્વામીજી, આજે જે યુવા વર્ગનો જે સેમિનાર હતો એના વિશે કહેશો, કારણ કે આજે પરીક્ષામાં ફેલ થાય યુવા વર્ગ અને ટેકનોલોજીની દુનિયામાં જીવતો છે માણસ, એટલે સેલફોન, મોબાઈલ, લેપટોપની દુનિયામાં જીવતો છે માણસ ને એવા સમયે ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો જ છે આપણે, એની ના નથી, પરંતુ જ્યારે ડિપ્રેશનમાં આવી જાય છે ને ત્યારે યુવાન આત્મહત્યા કરે છે. તો એવા યુવા વર્ગને B.A.P.S સંસ્થા આધ્યાત્મિક તરફ વાળવા માટે શું પ્રયત્ન કરતા છે?
યુવાની એ ઉર્જાની નિશાની છે કે એની અંદર દરેક યુવામાં એક ધગશ હોય છે, અપ્રતિમ શક્તિ હોય છે અને ભવિષ્યમાં કંઈક કરી બતાવવાની તમન્ના હોય છે. એમાં ગતિ તો હોય છે, પણ દિશા એ બહુ અગત્યની વસ્તુ છે. જો ગતિની સાથે સાચી દિશા મળે તો એ સફળતાની તરફ જાય છે અને આ સાચી સફળતા હોય છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ યુવાનીને સાચી દિશા બતાવવા માટે અનેક પ્રકારની યુવા સાથે જોડાયેલી પ્રવૃત્તિઓનું સંચાલિત કરી છે. એની અંદર આજનો પણ આ સેમિનાર હતો, જેમાં યુવા વર્ગને અભ્યાસમાં કેવી રીતે આગળ વધે, સાથે સાથે સાચી શ્રદ્ધા, જીવનમાં સાચી શ્રદ્ધા હોય, સાથે સાથે ચરિત્રની દ્રઢતા હોય. કેમ કે આજે તમે જે વાત કરી છે કે આ સોશિયલ મીડિયાનું વાતાવરણ છે, ટેકનોલોજીનું વાતાવરણ છે, એની અંદર આપણું ચારિત્ર સારું રહે, આપની શ્રદ્ધા ભગવાન પ્રત્યેની પણ યથાવત રહે, તે માટે આ યુવાનોને જાગૃત કરવાનું કામ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સંતો દ્વારા કરાવે છે. એમાં તેઓ મુખ્ય વાત એ કરે છે કે જો વિવેક હોય તો ટેકનોલોજીનો ઉપયોગ કર્યા પછી પણ ટેકનોલોજી આપણા માટે સહાયરૂપ થાય છે, પણ જો વિવેક ના હોય તો એ આપણને બરબાદી તરફ લઈ જાય છે. તો ઉપયોગ કરવાનો છે આ 21મી સદીની અંદર, પરંતુ એની સાથે સાથે વિવેક એ બહુ જરૂરી છે. અને આ વિવેક બુદ્ધિ આપણે જ્યારે સત્સંગમાં આવીએ, આ યુવાનો અત્યારે યુવા સભાની અંદર આવે છે અને એમણે આ જાણપણું રહે છે, એનું કારણ આ સત્સંગ છે અને એનાથી આ વિવેક બુદ્ધિ જાગૃત થાય છે.
અને સ્વામીજી, આજે વ્યસનમાં ડૂબેલો છે યુવાન સમાજ વર્ગ, ડ્રગ્સ, ગાંજા, દારૂ અને એની અંદર જાય છે ડાન્સ પાર્ટીમાં અને એવામાં, તો એવા યુવા વર્ગને વ્યસન તરફથી વાળવા માટે B.A.P.S સંસ્થા શું કરે છે?
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવનમાં આ ઝુંબેશ ઉપાડી હતી અને આખા વિશ્વની અંદર પ્રમુખ સ્વામી મહારાજના આ પ્રયત્નના કારણે એમને જીવનકાળ દરમિયાન જ લગભગ 50 લાખ લોકોને વ્યસન મુક્ત કરવાનો સંકલ્પ કર્યો હતો અને એ દિશાની અંદર એમણે 50 લાખ લોકોને સંતો દ્વારા, હરિભક્તો દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા સંપર્ક કરીને એમને વ્યસનથી દૂર રહેવાની પ્રેરણા આપી હતી. અને આજે પણ આ પ્રવૃત્તિ યથાવત ચાલી રહી છે. અને આ વ્યસન અને દૂષણ એ આપણી આ યુવાનીને કોતરી ખાય છે, કેમ કે જે શક્તિ, જે સાહસ, જે રચનાત્મકતા જે ખરેખર દેશ માટે, વિશ્વ માટે, પરિવાર માટે, સમાજ માટે ઉપયોગી થવાની હતી, એ શક્તિ અને એ ઉર્જા જો વ્યસનના માર્ગે જાય તો બરબાદ થઈ જાય છે. એટલે ઠેર ઠેર વ્યસન મુક્તિ કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે B.A.P.S દ્વારા અને થોડા થોડા સમય અંતરાળે વ્યસન મુક્તિ કાર્યક્રમ દ્વારા બાળકો ઘરે ઘરે જાય છે, યુવાનો ઘરે ઘરે જાય છે અને લોકોને સમજાવે છે અને આ દુષ્પરિણામ બતાવે છે અને એમને વ્યસન મુક્ત કરવા માટેનો.
અને તુર્કી દેશની અંદર ભૂકંપ થયો, ગુજરાતની અંદર કચ્છ ભુજમાં ભૂકંપ થયો, મહારાષ્ટ્રના લાતુરની અંદર ભૂકંપ થયો અને રશિયા યુક્રેનની અંદર આપણે યુદ્ધ થયું ને મહાકુંભ અત્યારે ચાલી રહ્યો હતો. તો એની અંદર B.A.P.S સંસ્થા જે સેવા કાર્ય કરે છે એના વિશે થોડું કહેશો?
B.A.P.S સંસ્થા સમાજ ઉત્કર્ષ માટે કટિબદ્ધ છે. અત્યારે 152 જેટલી પ્રવૃત્તિ, સમાજસેવી પ્રવૃત્તિ બીએપીએસના નેજા હેઠળ ચાલી રહી છે, જેની અંદર શિક્ષણ છે, સ્વાસ્થ્ય સેવા છે, આદિવાસી ઉત્કર્ષ માટે સેવા પ્રદાન કરી રહી છે, બાળકો યુવાનો માટેની બાલ પ્રવૃત્તિ છે, યુવા પ્રવૃત્તિ છે, મહિલા પ્રવૃત્તિ દ્વારા, યુવતી પ્રવૃત્તિ દ્વારા આ પ્રકારની અનેક પ્રકારની સામાજિક સેવાઓના કાર્ય B.A.P.S દ્વારા સંચાલિત થઈ રહ્યા છે. અને જેમ આપણે વાત કરી કે વિશ્વની અંદર જ્યારે કુદરતી આફતો આવે છે ત્યારે B.A.P.S સંસ્થા સદૈવ સમાજની સાથે રહી છે, સમાજના અશ્રુને લૂછ્યા છે. જેમ કે ભુજ ભૂકંપ આવ્યો 2001ની અંદર, ત્યારે આ એવી આપદા હતી કે લોકો એક સાથે આટલી મોટી હોનારત થાય તો ક્યારે આ લોકો જે બચી ગયા હતા એમને માટે જમાડવાની વ્યવસ્થા શું કરવી? પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે તત્કાલ આ દિશા ઉપર ચિંતન કર્યું અને સૌથી પહેલો કોળિયો મૂકનારા પ્રમુખ સ્વામી મહારાજ હતા. તો આ પ્રવૃત્તિ હંમેશા ચાલી રહી છે. કુદરતી આફતો સામે તો માણસનું શું ચાલે, પરંતુ જ્યારે જ્યારે આવી પ્રવૃત્તિ થઈ છે, આપદાઓ આવી છે, ત્યારે આપણી સંસ્થા દ્વારા દરેક જગ્યાએ, હમણાં લેટેસ્ટ તમે વાત કરી કે યુક્રેન અને રશિયાની વચ્ચે જે યુદ્ધની અંદર આપણા ભારતીય વિદ્યાર્થીઓ ત્યાં ફસાયા હતા, ત્યારે ભારતના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આપણા સંતોને વાત કરી કે આના આ વિદ્યાર્થીઓને ત્યાંથી લાવવા માટે, એમને સાચવવા માટે, એમને ભોજનની વ્યવસ્થા પૂરી પાડવા માટે તો તમે કંઈક વ્યવસ્થા કરો તો સારું. અને આ વાતને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ આશીર્વાદ રૂપે કહ્યું કે આ આપણે કરવું જ છે. અને તત્કાલ આ કાર્ય યુદ્ધના ધોરણે શરૂ થયું, જેમાં યુદ્ધ વિનાશકતાને નોંધતું હતું, પણ આ જે સેવા ભાવના સાથે આટલું સરસ કાર્ય થયું એ પણ એક આશ્ચર્ય જન્માયું હતું. તો આવી તો દરેક આપત્તિઓ વચ્ચે પણ અને રચનાત્મક કાર્યમાં પણ B.A.P.S સંસ્થા સદૈવ સાથે રહી છે.
અને સ્વામીજી, આજે ઘર પરિવારો તૂટતા રહેલા છે સમાજની અંદર વ્યસનોના કારણે, મોટાભાગે તો વ્યસનોના કારણે. અને ત્યારે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને વિશ્વવંદનીય પૂજ્ય મહંત સ્વામી મહારાજ વર્તમાન કાળની અંદર તે ઘર સભાનો જે પ્રયોગ આપ્યો છે એને લીધે સમાજમાં શું પરિણામ આવ્યા છે?
આ વાત સાચી છે, કેમ કે જેમ જેમ આધુનિકતા વધતી જાય છે, જેમ જેમ પરિવારો તૂટતા જાય છે, આ એક બહુ મોટો પ્રશ્ન છે કે પરિવારની અંદર શાંતિ કેવી રીતે આવે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે આ સંકલ્પ કરેલો કે દરેક પરિવાર એ શાંતિથી રહે, પરિવારની વચ્ચે સૌહાર્દ ભાવના રહે, પરિવારની વચ્ચે એકતાની ભાવના રહે, પરસ્પર એક સમજણ આવે, એકબીજા પ્રત્યે આદર થાય પરિવારના સભ્યોની વચ્ચે. તો આ વાત માટે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કટિબદ્ધ હતા અને આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ એક ઝુંબેશ ચલાવી છે. સંતોને ઘરે ઘરે એમને મોકલ્યા છે અને પરિવારને તૂટતા બચાવવા માટે એમને જે ઘર સભાની વાત કરી હતી એ ઘર સભાની સમજણ આ બધા પરિવારોને આપવામાં આવે છે, જેની અંદર પરિવારના સભ્યો સાંજે ભોજન કર્યા પછી સાથે બેસે અને થોડું શાસ્ત્રોનું વાંચન કરે અને પછી આપણા પારિવારિક મૂલ્યો વિશે વાત કરે. આપણા પ્રાચીન ધર્મોની અંદર ભગવાન કૃષ્ણ, ભગવાન રામચંદ્ર ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, એમના પ્રસંગો જે બહુ જ પ્રેરણાદાયક છે, આ પ્રેરણાદાયક પ્રસંગોનું વાંચન કરે. એના ઉપર આ પુસ્તક ઘર સભાનું એવું બનાવ્યું છે કે જેની અંદર એક એક્ટિવિટી પણ છે કે પરસ્પર આ એક્ટિવિટીઝ લોકો પરિવારના સભ્યો કરે તો સહેલાઈથી આ જે મૂલ્યોને આત્મસાત કરી શકે. એની સાથે સાથે QR code પણ એ પુસ્તકની અંદર આપેલા છે કે એ પ્રસંગને લગતા વિડીયો પણ લોકો જોઈ શકે અને પરિવારની અંદર જે મૂલ્યોની જરૂરત છે એ મૂલ્યો આત્મસાત કરી શકે. જય સ્વામિનારાયણ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz Gujarati news.